નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
October 7. તમે તમારી ઈચ્છા પ્રમાણે જીવવા ઝંખો છો કે તમને હજુ પણ ભય લાગે છે કે એની બહુ મોટી કિંમત ચૂકવવી પડશે? યાદ રાખો, એ વાત ખરી છે કે હું બધું જ માગી લઉં છું, એટલે એમાં કશું પોતાની પાસે પકડી રાખવાનું બની શકશે નહીં. બધું જ જ્યારે આપવામાં આવે, મુક્તપણે અને પ્રેમથી આપવામાં આવે ત્યારે અને માત્ર ત્યારે જ બધું તમને પાછું વાળવામાં આવશે. આ ભોગ તમને વધારે પડતો મોટો લાગે છે? જ્યારે કશુંક પ્રેમથી આપવામાં આવે ત્યારે એને ભોગ આપ્યો ન કહેવાય. એ તો હર્ષ છે, આનંદ છે, સુખ છે. અચકાવવું શા માટે? જ્યારે બધું જ મુક્તપણે આપવામાં આવે અને તમારી પાસે તમારું પોતાનું કંઈ જ ન રહે ત્યારે બધું જ તમારું બને છે. તમારે ગુમાવવાનું કશું નથી હોતું, બધું પામવાનું જ હોય છે અને આખું જગત તમારા ચરણ પાસે આવે છે. તમે જાણો છો કે તમારું સઘળું જે છે તે મારામાંથી, સકળ વસ્તુના મૂળ સ્ત્રોતમાંથી આવે છે. ત્યાં બધું જ છે અને જેમ જરૂર પડે તેમ તેમાંથી લઈ શકાય છે. એટલે ભરપૂર સંપત્તિના મારા અખૂટ ખજાનામાંથી તમે પણ લઈ શકો છો. જેઓ મને ચાહે છે અને દરેક બાબતમાં મને પ્રથમ રાખે છે તે લોકો માટે એ બધું હાજર જ છે. આપનો આજનો દિવસ શુભ રહે.